નમસ્કાર મિત્રો, રસોઈની રંગતમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવવાના છીએ મીઠી Gundi, જે ઘરે જ સરળતાથી બની જાય છે. તમે જોઈ શકો છો કેવી સરસ બનેલી છે. ચાલો આપણે એની સામગ્રીની તૈયારી કરી લઈએ. સૌપ્રથમ એક બાઉલમાં આપણે 1 કપ જેટલો ચણાનો લોટ લીધો છે. ચણાનો લોટ છે મેં પહેલેથી જ ચાળેલો હતો. હવે એની અંદર અડધી ટેબલ સ્પૂન જેટલો ખાવાનો સોડા છે એ એડ કરશું, જેથી કરીને આપણી Gundi છે એ સરસ રીતે ફૂલેલી બને. હવે 1 કપ ચણાનો લોટ હતો તો એમાં ચોથા ભાગનું આપણે પાણી ઉમેરીશું. ચણાના લોટનું બેટર એવી રીતે બનાવવાનું છે જે ચમચામાંથી સરળતાથી પડી જાય. આપણે જોઈતું પાણી ઉમેરતા જઈશું. મીઠી Gundi બનાવવી એકદમ સરળ છે, માત્ર 3 જ વસ્તુથી બની જાય છે. થોડો આપણે થીક લાગે છે, આપણે પાણી એડ કરશું. આપણે થોડું એમાં પાણી ઉમેરીશું. બેટરને આપણે મીડિયમ થીક રાખવાનું છે. સરસ રીતે પાણીને એકદમ મિક્સ કરી લેવાનું છે, જેથી કરી લમ્સ ના રહે. તમે જોઈ શકો છો એકદમ સરસ બેટર બનેલું છે, ચમચામાંથી સરળતાથી પડી જાય છે. બસ આપણે આવું જ બેટર જોતું હતું. હવે આપણે ગેસ ચાલુ કરીને તળી લઈએ બુંદીને. તેના માટે મેં તેલ ઉમેરેલું છે. જેટલી આપણે બુંદી તરવી હોય એટલું તેલ ઉમેરીશું. હવે આપણે ઝારાની મદદથી બુંદી પાડીશું. તમે જોઈ શકો છો એક એક દાણો સરસ રીતે છૂટો પડે છે. ઝારાને દૂર રાખવાનો નથી, નજીક જ રાખવાનો છે તેલની, જેથી કરીને પૂંછડીવાળી બુંદી ના બને. કઢાઈમાં સમાય એટલે આપણે બુંદી પાડી લેશું. આપણી બુંદીનો કલર થોડો ચેન્જ થાય ત્યાં સુધી આપણે તળશું, એટલે આપણી બુંદી છે એકદમ કડક થઈ જાય. બુંદીને ચારે બાજુ ફેરવતા જશું અને તળતા જશું. બુંદી સરસ રીતે તળાઈ ગઈ છે. ઝારાની મદદથી આપણે એને બહાર કાઢી લઈશું.
એક પ્લેટમાં આપણે એને બહાર કાઢી લઈશું. તમે જોઈ શકો છો, એક એક દાણો સરસ રીતે છૂટો બનેલો છે. એવી જ રીતે આપણે બીજી બુંદી છે એને પણ પાડી લેશું. ઝારાને આપણે સાફ પણ કરી શકાય, સરસ રીતે સાફ કરી લેવાનો છે, જેથી કરીને આપણે આવી રીતે ચમચાથી ફેરવવું ના પડે. સરળતાથી બુંદી છે એમાં પડતી જાય. એને પણ સરસ રીતે તળી લઈએ. બુંદીને સરસ રીતે આપણે તળી લેવાની છે. એ પણ તળાઈ ગઈ છે, આપણે એને બહાર કાઢી લઈએ. બુંદીમાં કોઈ કલર ઉમેરેલો નથી, તમે જોઈ શકો છો. સરસ એનો કલર ઓરિજિનલ છે એ જ આવેલો છે. આપણી બધી બુંદી તળાઈને રેડી થઈ ગઈ છે. તમે જોઈ શકો છો, એક એક દાણો છૂટો છે. આપણે એક દાણો લઈને જોઈએ, સરસ રીતે તૂટી જાય છે, એટલે એમાં ચાસણીમાં સરસ રીતે ભળી જશે. હવે ચાસણીની તૈયારી કરી લઈએ. એક કઢાઈમાં આપણે અડધા કપ જેટલી ખાંડ ઉમેરીશું. આપણે ચણાનો લોટ 1 કપ જેટલો લીધો હતો, તો આપણે અડધો કપ જેટલો એમાં ખાંડ ઉમેરીશું અને અડધા કપથી પણ ઓછું એમાં પાણી ઉમેરીશું. ચાસણીને કોઈ આપણે તાર બનાવવાનો નથી, માત્ર ચિકાસ આવી જાય ત્યાં સુધી આપણે ચાસણી બનાવવાની છે. ખાંડ સરસ રીતે ઓગળી જાય અને થોડી ચિકાસ આવી જાય એટલે આપણે એમાં બુંદી ઉમેરી દઈશું. આપણી ચાસણી થઈ ગઈ છે. હવે એમાં બુંદીના દાણા છે એ ઉમેરી દઈશું. સરસ રીતે એને મિક્સ કરી લેવાનું છે. આ એલચી પાવડર છે એને પણ એડ કરી દઈએ. આ સ્ટેજ ઉપર તમે ગેસની ફ્લેમ બંધ કરી શકો છો. બુંદીને સરસ રીતે ચાસણીમાં મિક્સ કરી લેવાની છે, એટલે બધી ચાસણી એમાં સમાઈ જાય અને સરસ રીતે બુંદીમાં ભળી જાય.
આપણી બુંદી છે ચાસણીમાં સરસ રીતે મિક્સ થઈ ગઈ છે. હવે આપણે એમાં થોડા ડ્રાયફ્રૂટ ઉમેરીશું. આ ડ્રાયફ્રૂટના ટુકડા છે એ અંદર એડ કરશું. તમારી પાસે જે અવેલેબલ હોય એ તમે એડ કરી શકો છો. એને પણ મિક્સ કરી લઈએ. 5-10 મિનિટ માટે આપણે ઢાંકણ ઢાંકીને રાખી દઈશું. ત્યાં સુધી ચાસણી બધી છે એમાં બુંદીમાં બેસી જાય. આપણી બુંદી છે સરસ રીતે તૈયાર થઈ ગઈ છે. ચાસણી છે એ બુંદીમાં બેસી ગઈ છે. એક એક દાણો છૂટો બનેલો છે. હવે આપણે એને સર્વ કરી લઈએ. આમાં કોઈ પણ ફૂડ કલર એડ કરેલો નથી તો પણ સરસ કલર આવેલો છે. પ્લેટમાં જેટલી બુંદી સમાય એટલે આપણે એડ કરી દઈશું. એની ઉપર થોડું ડ્રાયફ્રૂટનું ગાર્નિશિંગ કરશું. બધાનું મોઢું મીઠું કરાવી દે તેવી બુંદી તૈયાર થઈ ગઈ છે. તમે જોઈ શકો છો. બાળકોને મોટેરાઓ બધાને ભાવે તેવી બુંદી બનેલી છે. આપણે જોઈએ, સરસ રીતે એકદમ છૂટો છૂટો દાણો બનેલો છે.